દાનવીર દાતાએ આ હાઈસ્કૂલનું નવનિર્માણ કરેલું હતું કે આ શાળાની અંદર, આ હાઈસ્કૂલની અંદર બાળકો અભ્યાસ કરે અને અભ્યાસ કરીને આગળ વધે. પરંતુ નાની નાની ભૂલો, એક ભૂલ તો સરકારની પણ છે કે જેણે આ શાળાની અંદર નિવૃત્ત થતા શિક્ષકોની જે ભરતી કરવાની હોય ત્યારબાદ એ ભરતી તેઓએ કરેલી નથી. બીજી ભૂલ વિદ્યાર્થીના વાલીઓની છે કે તેમણે કોઈ દિવસ પોતાના ગામની અંદર સ્થાનિક જે હાઈસ્કૂલ હતી એ હાઈસ્કૂલની અંદર પોતાના સંતાનોને અભ્યાસ કરવા માટે મોકલેલા નથી. ત્રીજી ભૂલ વિદ્યાર્થીની પોતાની છે કે આ વિદ્યાર્થીઓએ આ શાળાની અંદર અભ્યાસ કરવાને બદલે તેઓએ અપડાઉનને પસંદ કરીને ધારી અથવા અમરેલી સુધી તેઓએ અપડાઉન કરીને પોતાનો અભ્યાસક્રમ પૂરો કરેલો છે. વિદ્યાર્થીઓ, વાલીઓ અને સરકાર, આ ત્રણેયની ઘોર બેદરકારીને કારણે આપ નિહાળી રહેલા છો કે આજે આ હાઈસ્કૂલને તાળું લાગેલું છે. એક સમયે આ ચોગાન છે જેને તમે નિહાળી રહેલા છો. આ ચોગાનની અંદર વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ સમાતા ન હતા, પરંતુ આજે ખાલી ખમ અને જે બિલ્ડિંગ ઊભી છે, જે દાનવીર દાતાએ જેને તેમના દાદીમાના નામે આ સ્કૂલનું, હાઈસ્કૂલનું નવનિર્માણ કરેલું છે, એ ખખડધજ થવા તરફ આગળ વધી રહેલી છે. શાળાની અંદર જે ખૂટતો સ્ટાફ હોય એની ભરતી કરવામાં ન આવી, જેથી કરીને વાલીઓએ પણ માની લીધું કે આપણા ગામની હાઈસ્કૂલની અંદર હવે પછી શિક્ષકોની ભરતી નથી થતી અને શિક્ષકો નવા આવતા નથી, એટલે તેઓએ પોતાના બાળકોને આ હાઈસ્કૂલની અંદર અભ્યાસમાં દાખલ કરવાનું ટાળી વાળેલું છે. અને સાથે જ વિદ્યાર્થીઓએ પણ પાક્કું કરી લીધું કે આપણે આપણા ગામની હાઈસ્કૂલની અંદર અભ્યાસ નથી કરવો, જેથી કરીને તેઓએ પસંદગી ઉતારી ધારી અથવા અમરેલી. હા, ખાસ કરીને એવા વાલીઓ અને એવા વિદ્યાર્થીઓ છે કે જેઓની લઘુતા ગ્રંથિ મગજમાં એવી ફિટ થઈ ગયેલી છે કે આપણા બાળકોને આપણે ખાનગી હાઈસ્કૂલની અંદર, ખાનગી શાળાઓમાં ભણાવવા છે, પણ હા, એમના માટે નોકરીની પસંદગી આવે ત્યારે તેઓને સરકારી નોકરી અપાવવી છે. એટલા માટે થઈને આજે આ હાઈસ્કૂલ જે છે સરસિયાની શ્રીમતી રંભાબેન બાબુલાલ મુછાળા, એને આજે તાળું લાગી ગયેલું છે. આમ જોઈએ ને મારા ભાઈઓ, તો હાઈસ્કૂલની અંદર સરસિયાથી લઈને દુધાળા સુધીના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થી અભ્યાસ કરતા હતા. અને હા, ખાસ કરીને એક સમય એવો હતો કે ધારીના વિદ્યાર્થી પણ હોય ને એ હાઈસ્કૂલનું શિક્ષણ મેળવવા માટે તેઓ અહીં સુધી અપડાઉન કરતા હતા. પરંતુ સમય વીતી ગયો અને શિક્ષકો નિવૃત્ત થતા ગયા, નવા શિક્ષકોની ભરતી ન થઈ, એટલા માટે આજે આ તાળું હાઈસ્કૂલના ગેટ ઉપર તમે સૌ નિહાળી રહેલા છો. આમ જોઈએ ને તો આ શાળાએ અનેક એડવોકેટ આપેલા છે, અનેક પીઆઈ આપેલા છે, અનેક આપણી ભારતીય ફૌજમાં જેઓ લશ્કરમાં જોડાયા છે એવા વિદ્યાર્થીઓ પણ આ હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરી ચૂકેલા છે. પરંતુ આજે કમનસીબી એ કહેવાય આપણા સહુની કે આજે આપણી સ્થાનિક હાઈસ્કૂલ જે છે એની અંદર છેલ્લા એક મહિનાથી તાળું લાગી ગયેલું છે. ઘણી મહેનત કરી વાલીઓને જાગૃત કરવા માટે, ઘણી જ મહેનત કરી વિદ્યાર્થીને જાગૃત કરવા માટે, પરંતુ તેઓ જાગૃત થયા નહીં અને આ શાળાની અંદર, આ હાઈસ્કૂલની અંદર તેઓએ એડમિશન નથી કરાવેલું, જેથી કરીને આ હાઈસ્કૂલ આજે બંધ થયેલી છે. એ દુઃખદ કહેવાય. આપ સૌને પણ ફરી એકવાર રિક્વેસ્ટ કરું છું કે આપના ગામની અંદર જે શાળા હાઈસ્કૂલ દાનવીર દાતાઓએ જે બંધાવી આપેલી હોય એ શાળાની અંદર આપ એડમિશન જરૂરથી કરજો, કારણ કે એકવાર જેવી રીતે હાઈસ્કૂલ બંધ થઈ છે અને ફરી શરૂ કરાવી હોય ને તો એ અઘરું છે, કારણ કે હવે વિદ્યાર્થી કરવા, હવે શાળાની મંજૂરી લેવી, હવે એ બધી પ્રોસેસ છે એ અઘરી થઈ ગયેલી છે. આ લાંબુ લમ ચોગાન કે એક સમય હતો કે આ શાળાની અંદર વિદ્યાર્થીઓ સમાતા ન હતા, પરંતુ અત્યારે આ હાઈસ્કૂલ ભૂતકાળ બનવા તરફ આગળ વધી રહેલી છે. આપ સહુ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી આ વિડીયો નિહાળી રહેલા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારી ફેસબુક પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ફેસબુકને ફોલો પણ કરજો. આ વિડીયોને વધુમાં વધુ શેર પણ જરૂરથી કરજો.